જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વીર માંગડાવાળો અને સતી પદ્માવતીની પ્રેમ કથા વિશે જાણીશું. ગુજરાતના લોક સાહિત્યમાં વીર માંગડાવાળો અને સતી પદ્માવતીની કથા એક અમર પ્રેમ કથા અને શૌર્યગાથા તરીકે ઓળખાય છે. વીર માંગડાવાળો માત્ર એક શૂરવીર નહીં, પણ પ્રેમ અને ઈમાનદારીનું પ્રતીક પણ હતો. હાલમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા ભાણવડ તાલુકાના બરડા પર્વતમાં પ્રાચીન કાળમાં ઘુમલી પર ભાણ જેઠવા વંશના રાજપૂતોનું શાસન સ્થપાયેલું હતું. આ વંશના શાસકો પોતાના પરાક્રમ અને શૌર્ય માટે પ્રસિદ્ધ હતા. ગીર વિસ્તારના ધાતરવડ ગામમાં વીર માંગડાવાળાનો જન્મ થયો હતો. તે ભાણ જેઠવા રાજપરિવાર સાથે સંકળાયેલો હતો અને તેમના ભાણેજ તરીકે ઓળખાતો. આપણી પૌરાણિક કથાઓમાં માંગડાવાળો એક શૂરવીર યુવાન તરીકે જાણીતા હતા. માંગડાવાળો રાજપરિવાર માટે મહત્વપૂર્ણ માનવામાં આવતો અને તે રાજ્યના શણગારરૂપ ફૂલોના બગીચાની દેખરેખ રાખતો. તે માત્ર એક સચોટ સંભાળ રાખનાર નહીં, પરંતુ એક પ્રતિભાશાળી અને વફાદાર યોદ્ધા પણ હતો. એકવાર માંગડાવાળો મેળો જોવા જઈ રહ્યો હતો, ત્યારે માર્ગમાં પાટણની પદ્માવતી અને તેની સખીઓ વેલડું લઈને પસાર થઈ રહી હતી. એ દરમિયાન એક હાથી અચાનક ઉગ્ર થઈ ગયો અને ગભરાયેલા લોકો તરફ દોડી આવ્યો. હાથી વેલડું પાડી દેવા માટે બેફામ બન્યો અને ત્યાં જ વીર માંગડાવાળો તેની વીરતા સાબિત કરવા માટે ઘોડી પર સવાર થઈ ઝડપથી પહોંચી ગયો. તેમણે પોતાની નિડરતા અને હિંમત દ્વારા હાથીને સંભાળ્યો અને તેને કાબૂમાં લઈ શાંત પાડ્યો. આ અથડામણમાં માંગડાવાળાને ઈજા પહોંચી અને પદ્માવતીએ તરત જ પોતાની ચૂંદડીનો છેડો ફાડી તેના ઘા પર પાટો બાંધી આપમેળે તેના પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવી. આ ઘટના પછી વીર માંગડાવાળો અને પદ્માવતી મળીને મેળામાં સાથે જઈ આનંદમાં લીન થઈ ગયા. પદ્માવતીએ માંગડાવાળાની બહાદુરી જોઈ અને પ્રથમ નજરમાં જ તેના માટે એક આગવી લાગણી અનુભવી. બીજી તરફ માંગડાવાળો પણ પદ્માવતીના સૌમ્ય સ્વભાવ અને સુંદરતાને જોઈ તેના પ્રેમમાં પડી ગયો. પદ્માવતીએ હૃદયપૂર્વક સંકલ્પ લીધો કે તે જીવનસાથી તરીકે માત્ર માંગડાવાળાને જ સ્વીકારશે. તેના મનમાં પ્રેમની લાગણી એટલી ઊંડી હતી કે તે બીજા કોઈ સાથે લગ્ન કરવાની કલ્પના પણ કરી નથી શકતી. તેણે શંકર ભગવાનના મંદિરે નિયમિત જવાનું શરૂ કર્યું અને ભક્તિપૂર્વક પ્રાર્થના કરવા લાગી.
તેણે મનમાં પ્રણ લીધો કે જ્યાં સુધી માંગડાવાળાની સાથે તેનો લગ્ન સંબંધ ન જોડાય ત્યાં સુધી તે શંકર ભગવાનની આરાધના અને પૂજા અર્ચના નિરંતર કરતી રહેશે. વીર માંગડાવાળો હરસિદ્ધિ માતાના અનુયાયી હતા અને મિયાણીમાં માતાજીના દર્શન માટે ગયા હતા. એ જ સમયમાં ઘુમલી પર લૂંટારાઓએ આકસ્મિક આક્રમણ કર્યું. તેઓ જાણતા હતા કે માંગડાવાળો ઘુમલીમાં હાજર નથી, જેના કારણે તેમણે નિર્ભય બની રાજકીય સંપત્તિ અને માલઢોરને લૂંટી લીધા. જ્યારે આ સમાચાર ભાણ જેઠવા સુધી પહોંચ્યા ત્યારે તેમણે તુરંત જ લૂંટારાઓનો પીછો કર્યો. હિરણ નદીના કિનારે લૂંટારાઓ સાથે તેમનું મોટું યુદ્ધ થયું. આ વાતની જાણ થતાં જ માંગડાવાળાએ માતા હરસિદ્ધિના આશીર્વાદ લઈને યુદ્ધ માટે કૂચ કરી. રસ્તામાં તે પાટણના શંકર મંદિરના દર્શનાર્થે થોભાયો. આ જ સમયે પદ્માવતી પણ ત્યાં શિવ પૂજા માટે આવી હતી. મંદિરમાં જ્યારે બંને એકમેક સામે પડ્યા ત્યારે પદ્માવતીએ ભાવનાપૂર્વક માંગડાવાળાને કહ્યું કે તમે જ્યારે પ્રથમવાર મને મળ્યા તે દિવસથી હું તમને અપાર પ્રેમ કરું છું. જ્યાં સુધી તમારી સાથે લગ્ન નહીં થાય ત્યાં સુધી હું રોજ શંકર ભગવાનના દર્શન માટે આવતી રહીશ. શું તમે મારા જીવનસાથી બનશો? વીર માંગડાવાળાએ તેના ચહેરા પર સંકલ્પ સાથે જવાબ આપ્યો કે હા પદ્માવતી, હું પણ એકમાત્ર તમારી સાથે જ લગ્ન કરવા માગું છું. પદ્માવતીએ તેના તરફ હાથ લંબાવ્યો અને વચન માગ્યું. માંગડાવાળાએ તેની નર્મ દ્રષ્ટિથી પદ્માવતીના હાથમાં હાથ મૂકીને પ્રતિજ્ઞા લીધી કે હું માત્ર તારી સાથે જ લગ્ન કરીશ. આ પવિત્ર વચન આપ્યા પછી માંગડાવાળો યુદ્ધ માટે રવાના થયો. તે અત્યંત પરાક્રમ અને હિંમતથી લડ્યો, પરંતુ પદ્માવતીના પ્રેમના વિચારો સતત તેના હૃદયમાં વહેતા રહ્યા. તે એક ક્ષણ માટે પણ પદ્માવતીને ભૂલી શકતો નહોતો. લડત દરમિયાન લૂંટારાઓએ કૌશલ્યપૂર્વક કાવતરું રચ્યું. જ્યારે માંગડાવાળો દુશ્મન સાથે મુકાબલો કરી રહ્યો હતો ત્યારે એક શત્રુએ પાછળથી દગો કરીને તેના પર પ્રહાર કર્યો. ગંભીર રીતે ઘવાયેલા માંગડાવાળો હિંમતપૂર્વક લડતો રહ્યો, પરંતુ અંતે વીરગતિને પ્રાપ્ત થયો. વીર માંગડાવાળાનું બલિદાન માત્ર એક યુદ્ધમાં શહીદ થવાનું નથી, પરંતુ એક અનંત પ્રેમ ગાથાનું શાશ્વત ચિહ્ન પણ બની રહ્યું. વીર માંગડાવાળાની અપૂરતી ઈચ્છા અને અધૂરા પ્રેમના કારણે શહીદ થયા પછી પણ તેની આત્મા આ લોકમાંથી વિલીન થઈ શકી નહીં અને તે ભૂત સ્વરૂપે ફરી વળ્યો. જ્યારે પદ્માવતીને એ વાતની જાણ થઈ કે માંગડાવાળાની આત્મા અશાંત બની ગઈ છે, ત્યારે તે વ્યથિત બની ગઈ. તેના હૃદયમાં અસહ્ય દુઃખ છવાઈ ગયું. પરિવારના દબાણ અને પરિસ્થિતિને જોઈને પદ્માવતી ઉનાના પૈસાપાત્ર વેપારી વાણિયાના પુત્ર સાથે લગ્ન કરવા માટે સહમત થઈ.
લગ્ન માટે જાન ધૂમધામથી નીકળી. રસ્તામાં જાન એક વિશાળ વડના ઝાડ નીચે રોકાઈ. આ જાનમાં માંગડાવાળાના કાકા અરશી સરદાર તરીકે હાજર હતા. અચાનક વડની ડાળીઓમાંથી લોહીના આંસુ ટપકવા લાગ્યા અને કાકા અરશીના કપાળ પર પડ્યા. તે આ અદ્ભુત ઘટનાથી આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારોમાં ખોવાઈ ગયા. તેમણે ધ્યાનપૂર્વક વડની તરફ જોયું ત્યારે ત્યાંથી માંગડાવાળાની આત્માએ તેમને સંબોધી. તેણે પોતાની વ્યથા કહી કે કાકા, મારો પ્રેમ અપૂર્ણ રહ્યો છે. મારા હૃદયની ઈચ્છા અધૂરી રહી ગઈ છે. હું અનંત દુઃખમાં છું. મને મારી પ્રિય પદ્માવતી સાથે જોડાવાનું નસીબ નથી મળ્યું. કૃપા કરીને મને વરરાજા બનીને આ લગ્નમાં તમારી સાથે લઈ જાઓ, જેથી હું અંતિમ વિદાય લઈ શકું. કાકા અરશીએ માંગડાવાળાની આત્માની અપીલ સ્વીકારી. ભૂત માંગડાવાળો વરરાજાનું રૂપ ધારણ કરીને જાનમાં સામેલ થયો અને પદ્માવતી સાથે લગ્ન કર્યા. લગ્નની વિધિઓ પૂરી થઈ અને વરવધુ પાંચમો ફેરો પૂરતા જ તે જ વડના ઝાડની નજીક પહોંચ્યા. ત્યાં અચાનક માંગડાવાળાની આત્મા વડમાં સમાઈ ગઈ અને તે અદૃશ્ય થઈ ગયો. આ અજોડ પ્રેમગાથાની સ્મૃતિ તરીકે આજે પણ તે વડનું ઝાડ ભૂતવડ તરીકે ઓળખાય છે અને લોકો ત્યાં આવી માંગડાવાળાની અજોડ પ્રેમકથા યાદ કરતા રહે છે. લગભગ 700 વર્ષ જૂનું આ પ્રસિદ્ધ વડનું ઝાડ, જ્યાં આજે પણ અહીં વીર માંગડાવાળા દાદા પરચા આપે છે અને તેમના દર્શન માટે ભાવિકો દૂર દૂરથી આવે છે. અહીં આવી ભૂતડા દાદાને શ્રીફળ ચડાવી પોતાની ભાવનાભરી શ્રદ્ધા વ્યક્ત કરે છે. આ પવિત્ર સ્થળને આજે પણ લોકો શ્રદ્ધા અને શ્રદ્ધાભાવ સાથે નિમિત્ત બનાવી પૂજન અને દર્શન માટે આવે છે અને વીર માંગડાવાળાની અમરગાથાને યાદ કરીને ધન્ય અનુભવ કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.